હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સર્વે પિતૃઓના મોક્ષાર્થે તથા ગૌ માતાના લાભાર્થે ભુજમાં સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાનારી કથા માટે પોથી યાત્રા નીકળી. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના મૃત્યાર્થે તથા ગૌ માતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞનો પ્રારંભ થયો છે. આ વખતે ભાગવત કથામાં ચારસો એક જેટલી પોથીઓ મૂકવામાં આવશે. તારીખ એકવીસ એપ્રિલથી પ્રારંભ થનારી કથાની પૂર્ણાહુતિ આગામી તારીખ સત્યાવીસ એપ્રિલના રોજ કરવામાં આવશે. સતત બાર વર્ષથી ગૌસેવાના લાભાર્થે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન ભુજ સ્વામિનારાયણ મંદિરના સદગુરુ મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સદગુરુ ગુરુ સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતોની પ્રેરણાથી કરવામાં આવે છે. પ્રસાદી મંદિર ખાતેથી વાજતે ગાજતે કાઢવામાં આવેલ પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, સદગુરુ સંતોમાં સનાતનદાસજી, જગત પાવનદાસજી, મુક્તજીવનદાસજી, શ્રી હરિદાસજી આદિ વડીલ સંતો સમૂહ શ્રી શ્રીમદ ભાગવત કથાના મુખ્ય યજમાન અક્ષર નિવાસી પરેશભાઈ ધીરજભાઈ, ગંગા સ્વરૂપા જિજ્ઞાબેન, શ્રીમતી મનીષાબેન નિલેશભાઈ, ધીરજભાઈ સરસાવાડિયા પરિવાર આદિ પોથી યજમાનશ્રીઓએ પોથી ગ્રહણ કરી સુશોભિત રથોમાં બિરાજમાન થયેલ. સંપ્રદાયના મંડળધારી સંતોમાં સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, બાલકૃષ્ણદાસજી, કેશવજીવનદાસજી, લક્ષ્મીપ્રસાદદાસજી, દેવપ્રકાશદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, ગોલક વિહારીદાસજી, વિશ્વપ્રકાશદાસજી, પ્રભુજીવનદાસજી, ચંદ્રપ્રકાશદાસજી, કૃષ્ણજીવનદાસજી, જય કૃષ્ણદાસજી, મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના રામજીભાઈ વેકરિયા આદિ સંતો, ટ્રસ્ટીઓ, સાંખ્યયોગી બહેનોની બાઈઓના મંદિરના મહંત સાંખ્યયોગી શ્રી શ્યામબાઈ ફઈ અને યજમાન પરિવારો આ પોથી યાત્રામાં જોડાયા હતા.
મારું નામ છે સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ.
આપ નિહાળી રહ્યા છો bhuj મંદિર દ્વારા આયોજિત એકસો અગિયાર સમૂહ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ એવં નારાયણ યજ્ઞ. bhuj મંદિર દ્વારા છેલ્લા લગભગ બાર તેર વર્ષથી આ સમૂહ ભાગવતનું આયોજન થાય છે અને આ વખતે ચારસો ને અગિયાર જેટલા યજમાનો સામેલ થયા છે, એટલે બહુ મોટો કાર્યક્રમ છે. અને આ સમૂહ ભાગવતની શરૂઆત થાય એની પોથી યાત્રા ચારસો યજમાનો સાથે, એના સગા સંબંધીઓ સાથે મળીને bhuj પ્રસાદી મંદિરેથી પોથી યાત્રાનું આયોજન હતું. પ્રસાદી મંદિરમાં સર્વે પોથીઓ ત્યાં પધરાવવામાં આવી. પૂજ્ય મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાદવજી ભગત, કોઠારી સંતો, વડીલ સંતો અને યજમાન પરિવારો, વક્તાશ્રીઓ, સર્વે સંતો ભેગા મળીને પોથીનું પૂજન કર્યું, ભાવ પૂજન કર્યું, આરતી કરી અને ત્યાંથી પોથીની યજમાનો દ્વારા શરૂઆત થઈ. પોથી યાત્રા એ ભાગવત અને ભાગવત એ ભગવાનનું સ્વરૂપ છે. ભાગવત શાસ્ત્રની પણ સ્વયં ભગવાન છે, એટલે પોથી યાત્રા કરી એટલે ભગવાનની યાત્રા. અને યાત્રામાં જોડાનાર સૌ કોઈ વ્યક્તિઓને એટલો ભાવ હતો કે અમે આ ભગવાનની યાત્રામાં જોડાઈએ છીએ. આ યાત્રાનું આયોજન, પોથી યાત્રાનું આયોજન મંદિર દ્વારા હતું. સૌથી પહેલાં ડીજે સાઉન્ડ એ પણ પોતાના સરસ મજાના કીર્તનો લલકારી રહ્યા હતા. ત્યાર પછી કચ્છની પરંપરાગત સત્સંગની મંડળી વાજિંત્રો કેળે બાંધીને જે હરિભક્તો મંડળીમાં રમતા હતા, વગાડતા હતા, એ મંડળી હતી. ત્યાર પછી સંતોનું ગ્રુપ ચાલ્યું આવે, સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરતા આવે અને ત્યાર પછી એક બતક હંસનું વાહન બનાવ્યું હતું. વડીલ સંતો, અગ્રગણ્ય સંતો એ હંસના વાહન ઉપર આરૂઢ થયા હતા. એના પાછળ આપણા ભુજના જ કલાકારો ઢોલનો એક શો રાખ્યો હતો અને બધા ઢોલ વગાડતા, દાંડી વગાડતા એ બધા સાથે સાથે આવતા હતા. આખી એક શોભાયાત્રાની કંઈક નવી જ અભિવ્યક્તિ થઈ રહી હતી. લોકો ઘણા બધા આ જોવા માટે એકત્રિત થયા હતા. એના પછી પોથીયાત્રા માટેના મુખ્ય યજમાનો જે હતા અને પૂજ્ય વડીલ સંતો જે હતા એનું વાહન હતું. એના પછી ઠાકોરજી પોથી, મુખ્ય પોથી એ ઠાકોરજીની સાથે અને મુખ્ય રથ ઉપર બિરાજમાન હતા અને ઠાકોરજીનું સ્વરૂપ પણ એ રથ ઉપર હતું. અને આવી રીતે પોથીયાત્રાની શરૂઆત થઈ, રથની શરૂઆત થઈ અને એના પાછળ સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ, એની પણ શું અભિવ્યક્તિ, શું જબરી તૈયારી, એના ડ્રેસમાં રહીને સરસ મજાના ભગવાનના ગીતો લલકારીને એ પોથીયાત્રાને સરસ ઓપ આપ્યો. તો બીજા બધા બહેનો મસ્તક ઉપર પોથી ધારણ કરીને ચાલ્યા આવતા હતા ત્યારે ખરેખર સિનારીઓ અદ્ભુત હતો, જોવા જેવો હતો. અને એ સાથે સાથે ભગવાનના ગીતો ગવાતા હોય, ભાગવતના ગીતો ગવાતા હોય અને એ શોભાયાત્રા આવતી હોય, ગામના લોકો, bhuj શહેરના લોકો આ જોવા માટે પણ ઉમટી પડ્યા હતા. આવી રીતે પ્રસાદી મંદિર શોભાયાત્રાની શુભ શરૂઆત થઈ, મોટા મંદિર સુધી પધારી અને મોટા મંદિરેથી એ બધા બહેનો ઠાકોરજીના શ્રી સાનિધ્યમાં, એટલે કે નરનારાયણ દેવના મુખ્ય મંદિરના પગથિયા ઉપર બધા બેસીને એક સમૂહ તસવીર લીધી. આ પણ બધાના જીવન માટે એક યાદગાર પ્રસંગ રહ્યો. અને એના પછી બધી પોથીઓ પુરુષોએ પોતાના મસ્તક ઉપર ધારણ કરી પૂજ્ય મહંત સ્વામી સાથે, ઉપમહંત સ્વામી સાથે ગાતે વાતે સભા મંડપમાં પધાર્યા અને ત્યાં પોતપોતાના સ્થાને પોથીઓને પધરાવવામાં આવી અને ભૂદેવો દ્વારા પોથીઓનું પૂજન થયું, સ્થાપન થયું. આવી રીતે એ પોથી સ્થાપન થઈ પછી પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ સૌને રૂઢ અંતરના આશીર્વાદ આપ્યા કે આપણે એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, ભગવાનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, વડીલોની સ્મૃતિ કરવા જઈ રહ્યા છીએ, તો આપણે વડીલોને યાદ રાખીએ અને એ લોકોને જે ગમતું હતું એ કરીએ અને જીવનમાં પવિત્રતા જાળવીએ. આવા પૂજ્ય મહંત સ્વામીના આશીર્વાદ સૌ ભક્તોએ સાથે લીધા. સાથે સાથે પચાસ જેટલા ભૂદેવો છે, એક એક ખંડ ઉપર આ ભૂદેવો બેસીને એ પોથીનું વાંચન કરશે. આવી રીતે ભુજ મંદિર દ્વારા આ ભવ્ય આયોજન થયું છે, જેને આપ સૌ નિહાળી રહ્યા છો. ફરી મળશું. જય શ્રી સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામી મુકુંદ પ્રસાદ દાસજીની પુણ્ય સ્મૃતિમાં સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે સર્વે પ્રિયજનોના સ્મૃત્યાર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ ચાલી રહ્યો છે. હરિભક્તો દરરોજ સવારે આઠથી અગિયાર કલાક અને બપોરના ત્રણ ત્રીસથી છ ત્રીસ દરમિયાન કથાનું શ્રવણ કરી શકશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.